હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સંસ્કૃતની અંદર ત્રીજું ચેપ્ટર લેખનમ, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને dhoran છ ના તમામ વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. તો ત્રીજું લેખનમ, આપેલા શબ્દોનું અનુલેખન કરો, એટલે તમારે જોઈ જોઈને લખવાના છે માત્ર. વૃષભ, મેષઃ, નકુલઃ, સ્થાલિકા, ચટકા, ઘટી, કુંચિકા, પુષ્પમ, પુસ્તકમ, અરુકમ. ત્યાર પછી પ્રશ્ન બે છે, આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, નમસ્તે શારદે દેવી, વિદ્યારંભમ કરિષ્યામિ, પ્રસન્ના ભવ સર્વદા, વક્રતુંડ મહાકાય, સૂર્યકોટિ સમપ્રભ, ગુરુર્દેવો મહેશ્વર. વિદ્યાર્થી મિત્રો, dhoran છ ના તમામ વિષયના જે વિડીયો લેક્ચર છે, ગણિત છે જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, સામાજિક વિજ્ઞાન એસ એસ ઋત્વી મેડમ દ્વારા, તો આ બધાના વિડીયો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધા જ વિડીયો મળશે, પીડીએફ મળશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે તમારા મોબાઈલમાં મમ્મી પપ્પાના, બરાબર? તો પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈને મેળવી લો પીડીએફ. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રોને જાણ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચલો ફરી પાછું પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યનું અનુલેખન કરો. ભીતઃ શશકઃ ધાવતી, એટલે જોઈ જોઈને સારાક્ષર લખવાનું છે. સિંહ અપી ગચ્છતિ, શશકઃ પલાયનમ કરોતિ, કુત્ર પતતિ આકાશઃ, શૃંગાલઃ અનુધાવતી, શશકઃ ભીતઃ ભવતિ, કાકઃ આગચ્છતિ, કલ્પેશઃ ધાવતી, રમેશઃ ખેલતી, કૃપાઃ ખાદતી. હવે તમારા શિક્ષક વાલી જે વાક્ય બોલે તે સંસ્કૃત શબ્દોનું તમારે શુદ્ધ લેખન કરવાનું છે સારા અક્ષરે. અહમ ગ્રેસમ કલે અવકાશા મમ માતાઃ ગ્રાહમ ગચ્છામિ.
મમ ભ્રાતા સહ મિષ્ટાન્નમ ખાદ્યતિ. ગ્રીષ્મકાલીન ઋતુ ફલમ પૌષ્ટિકમ ફલમ ખાદ્યતિ. અહમ સ્વગૃહે લઘુપથગમની ગચ્છમ. ગ્રીષ્મકાલેન અવકાશ શીતલ જલેમ પીબતિ. અસ્માકમ હટાહ ગચ્છમિ. હટાહ સામગ્રી ખરીદ્યતિ. બાલક જા રહા હૈ. તુમ સબ જા રહે હો. સંસ્કૃત સંસાર કી પ્રાચીનતમ એવં પ્રથમ ભાષા હૈ. તો વિદ્યાર્થી મિત્રો, તમામ વિડીયો તમને એપ્લિકેશનમાંથી મળી જશે, તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવે ચેનલ સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.